Jamjodhpur Lalpur મત વિસ્તારના ધારાસભ્ય હેમંતભાઈ ખવા દ્વારા ખેડૂતોને સાથે રાખી અને Jamjodhpur મિની બસ સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવી ડુંગળીના ઓછા ભાવનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આ રેલીમાં ચાલતી વખતે હેમંત ખવા તેમજ ખેડૂતો દ્વારા રસ્તામાં વેપારીઓ, રિક્ષાવાળાઓ, લારીવાળાઓ તેમજ અન્ય લોકોને વિનામૂલ્યે ડુંગળી આપી અને અલગ રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
હવે મામલતદાર શ્રી, આપના માધ્યમથી અમે મુખ્યમંત્રીશ્રીને જણાવવા માંગીએ છીએ કે હું તમને આવેદન વાંચી સંભળાવું. સવિનય સાથ નિવેદન છે કે રાજ્યમાં લાખો ખેડૂતો ડુંગળીના ઉત્પાદનમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છે. ડુંગળીના બજારના ભાવ હાલમાં ખૂબ જ નીચા છે. હાલમાં ડુંગળીના 3 રૂપિયાથી 7 રૂપિયા કિલો ભાવ મળી રહ્યા છે, જ્યારે ઉત્પાદન ખર્ચ મિનિમમ 10 રૂપિયા પ્રતિ કિલો ખેડૂતોને પડે છે અને વેચાણના ભાવમાં ખૂબ મોટો તફાવત છે. આના કારણે રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતો ખૂબ આર્થિક સંકટમાં છે. ડુંગળીના ભાવ ડાઉન રહેવા પાછળનું સૌથી મોટું કારણ હોય તો બાંગ્લાદેશ અને શ્રીલંકા, એને આપણા દેશની જે ડુંગળી લોકો ઇમ્પોર્ટ કરતા હતા, બાંગ્લાદેશે અત્યારે આપણા દેશની ડુંગળી ઇમ્પોર્ટ ઉપર પ્રતિબંધ મૂકી દીધો અને શ્રીલંકાવાળાએ ઇમ્પોર્ટ ડ્યુટી ઉપર ખૂબ ઊંચો ટેરિફ નાખી દીધો. એક બાજુ આપણી સરકાર છે એને કપાસ ઉપર 11% ટેરિફ હતો એ હટાવી લીધો, એટલે ડુંગળીવાળા અત્યારે રોવે છે, કપાસવાળા મહિના દી પછી બજારમાં આવીએ ત્યારે રોવાના, બરોબર? જેમ શ્રીલંકાએ એના ખેડૂતોને ફાયદો કરાવવા માટે શ્રીલંકામાં અત્યારે ઇમ્પોર્ટ બંધ કરી દીધું, એટલે આપણે ત્યાં ડુંગળી મોકલી નથી શકતા, એટલે આપણે ખેડૂતોને ખૂબ પારાવાર નુકસાન થાય છે. બીજું જે એમએસપી હોવા જોઈએ, જે રાજ્યની કૃષિ યુનિવર્સિટી છે એ ડુંગળીના ભાવ નક્કી કરે ઉત્પાદન ખર્ચ, એ ઉત્પાદન ખર્ચ કૃષિ યુનિવર્સિટી વાળા ખૂબ નીચો દર્શાવે છે. એટલે ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા ગયા વખતે પર કિલો 2 રૂપિયાની અને મેક્સિમમ 50,000 રૂપિયા સુધીની સહાયની વાત કરી હતી. એ પૈસા હજી એક વર્ષથી થઈ ગયું, આ નવી ડુંગળી બજારમાં આવી ગઈ, પણ સરકારના જે સહાય મળવાના પૈસા હોવા જોઈએ એક તો એ ખૂબ ઓછા મળે છે, કારણ કે 2 રૂપિયા કિલો એ આપે અને 5 રૂપિયા બજારમાંથી મળે તો 7 રૂપિયા કિલો ડુંગળીનું ઉત્પાદન ના થાય. 7 રૂપિયા ડુંગળીનું કિલોનું ઉત્પાદન ગણે તો મણના 140 રૂપિયા થાય. ખેડૂતોનો મિનિમમ ખર્ચ છે ને 250થી 300 રૂપિયા ડુંગળીનો પડતો હોય છે. ત્યારે તમારા દ્વારા અમારી મુખ્યમંત્રીશ્રીને ખાસ માગણી છે કે લઘુત્તમ ટેકાના ભાવ એટલે એમએસપી ડુંગળીનું નક્કી કરવામાં આવે અને એમએસપી મુજબ જે બજાર ભાવે વેચતા ખેડૂતોને ઓછા પૈસા મળે એટલું વળતર છે એ સરકાર ખેડૂતોને ચૂકવવી જોઈએ. બીજી જે ડુંગળીની નિકાસ નીતિ છે, આપણા દેશની વિદેશ નીતિ સદંતર નિષ્ફળ ગઈ છે. અમેરિકા આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે, શ્રીલંકા છે એ આપણા ઉપર ટેક્સ નાખ્યા રાખે અને આપણે બીજા દેશના જે ઉત્પાદનો છે એની આયાત કરીએ. આપણે કપાસમાં 11% ડ્યુટી હતી એ ઘટાડી દીધી. એટલે જે વિદેશ નીતિ છે એમાં ડુંગળી માટેની ચોક્કસ નીતિ બનાવવામાં આવે, જેને લઈને ડુંગળી છે એ એક પ્રકારનું બકાલું છે. ડુંગળી સાચવવા માટે ખેડૂતોને જે પ્રકારના ગોડાઉનો જે બનાવવા જોઈએ, જેને આપણે સાદી ભાષામાં મેળો કહી, અમારે અહીંયા એ મેળા બનાવવા માટે એને પૂરતા પ્રમાણમાં જો સહાયો આપવામાં આવે તો દર વર્ષે જે ખેડૂતોની હાલત થાય, અમે બગડેલી ડુંગળી એટલી લઈ આવ્યા છે કે ડુંગળી દર વખતે ખેડૂતો જે સ્ટોર કરીને રાખે એમાં 25-30%થી વધારે ડુંગળી છે એ દર વર્ષે બગડી જતી. એટલે મેળામાં સહાય વધારવામાં આવે અને જે મગફળીની ખરીદી કરવામાં આવે છે, મગફળીમાં ખૂબ ઓછા મણની ખરીદી કરવામાં આવે, પણ એમ ડુંગળીની ચોક્કસ નીતિ બની અને તો જ ડુંગળીના ભાવ સંતુલન રહે. ખાસ કરી અને આના માટેના વેરહાઉસો જે સરકારે બનાવવા જોઈએ, કારણ કે કોઈ 5 વીઘાનો ખેડૂત હોય તો એ પોતાને ત્યાંનું વેરહાઉસ ના બનાવી શકે, તો સરકારે તાલુકા મથક ઉપર એવા ડુંગળી સ્ટોર કરવા માટેના, જેમ આપણે કોલ્ડ સ્ટોરેજો બનાવ્યા એ રીતે ડુંગળી સ્ટોર કરવા માટેના ખેડૂતોને ન્યૂનતમ ભાડાથી મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. અને આ વર્ષે ખેડૂતોને વધુમાં વધુ જે સહાય મળવા પાત્ર થતી હોય એ સહાય આપવામાં આવે એવી માંગ સાથે ભાઈ લાવો આપણે મામલતદારશ્રીને ડુંગળી આપી દે. અમે સાહેબ બધા વેપારીઓને ડુંગળી આપતા એવા અમારે પ્રેમથી આ ડુંગળીનો બગાડ ના થાય, બરોબર, અને સદુપયોગ થાય. અમે કોઈનું બજેટ ખોરવવા નથી માંગતા, આ અમારું આવેદન પત્ર છે. અને એની સાથે સાથે સાહેબ અમારી લાગણી એ છે કે આ ડુંગળી અમે અત્યારે 3 રૂપિયા કિલો 4 લેતો જાજે ઘરે હો. હા હા વાંધો નહીં. આ કરીએ. હાલો બહેનો બધા ચા પાણી પી લો. હાલો. ડુંગળીનો 1 રૂપિયો ભાવ વધારો થાય એટલે દરેક છાપાવાળા પત્રકારો અને જે ટીવી બેઠા બેઠા ડિબેટ કરતા હોય એમ કે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું. તમે વિચાર કરો આના બધાના બજેટ કેવા ખોરવાઈ જતા. આને 200 મણ 500 મણનું ઉત્પાદન થાય, એ લોકોને 2 કિલો કે 5 કિલો ડુંગળી ખરીદવાની હોય એમાં બજેટ જો ખોરવાઈ જતું હોય તો ખેડૂતોને હાલત શું થતી? ખેતીને ઉત્પાદનનો કોઈ પણ ભાવ વધે ને એમાં ભાવ વધારા માટે જે મીડિયા કર્મી હોય રાયડો પાડતા હોય ખરેખર એની ભૂલ છે. અને ખરેખર ગામડામાં આવવું જોઈએ. રાતે ખેડૂતો કેવા હેરાન થાય. ડુંગળીમાં 1 વીઘાનો દવાનો રાઉન્ડ મારવો હોય ને તો 10,000 રૂપિયાની દવા લેવી પડે, અને આવા તો કેટલા રાઉન્ડ વીઘે મારવા પડે નક્કી ના હોય બધું. એટલે ભાઈ વેપારીઓ લેતા જાઓ તમે બધા, તમે તમને કાંઈ આ લેતા જાવ ડુંગળી, લ્યો લ્યો. અમે પ્રેમથી આપીએ છીએ, હવે અમારે ફેંકી જ દેવાની, એના કરતા માણસના પેટમાં જાય તો સારું ને ભાઈ. આમ હાલ મળી અમીરભાઈ, ખેડૂતો તરફથી તમને બધાને મફત ડુંગળી છે. તમને ભાવ નથી મળતા, તમે રાખો. લાવો, બધાને મફત ખેડૂતો તરફથી છે. લઈ લઈ લ્યો બેન, લઈ. અમને ડુંગળીના પૂરા ભાવ ખેડૂત નથી મળતા, ખેડૂતો તરફથી મફત ખાવ બધે.
ખાવ ખાવ ડુંગળી ખાવ, હેમંતભાઈ ડુંગળી ખાધી.
એ બેન લ્યો, ડુંગળી લેતા જાઓ.
ભાવ આપો, ભાવ આપો,
આ અમારું તો વરસ પેટનું
ભાવ આપો, ભાવ આપો, ડુંગળીના ભાવ આપો, ભાવ આપો, ભાવ આપો, ભાવ આપો. જય જવાન, જય જવાન, જય જવાન.
આપણે આપણું આવેદન વાંચી લે, તમે બેહો બધા. ડુંગળીના ભાવ નથી આવતા, બધા ખેડૂતો તરફથી તમને ભેટ છે. લ્યો વેપારી ભાઈને મજા મજા, કેમ છે? સારું.
ખેડૂતોને ન્યાય આપો.